વન સ્ટેપ વુમન્સ કીટી દ્વારા જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી, જેમાં જ્યોતિ પટેલ કનૈયાનું પાત્ર ભજ્યું, તૃપ્તિ ટુટેજા રાધા બની, રોનક ધ્રુવ, જયશ્રી પંડ્યા, બબીતા સચદેવા, કવિતા ડાંગે અને બીજી ઘણી બધી મહિલાઓ ગોપીઓ બની હતી. વેસુમાં આવેલા ધ મિડોઝ કેફેમાં જન્માષ્ટમી નિમિત્તે કીટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓએ ભજન કીર્તન કર્યા, ગરબા રમ્યા તેમજ માખણ સાથે ટેસ્ટ ફૂડની મજા માણી. આનંદ ઉમંગ ભયો જય કનૈયા લાલ કીના નાદ સાથે રમઝટ જામી હતી. Reporter Prafulbhai Soni, Azad Media Live, Surat.